જય માતાજી મિત્રો. તો આજે આપણે અહીંયા આગળ સાઈડ ઉપર આવી ગયા છીએ. તો આજનું કામ સીડી ભરવાની છે. અહીંયા આગળ માલની તૈયારીઓ થઈ છે. છ ઠેલી માલ બનાવવાનો છે કપચીનો. તો આ સીડીના ટપ્પા લગાવી દીધા છે. લોખંડ બંધાઈ ગયું છે અહીંયા આગળ.
આવી
સીડીના ટપ્પા લગાયા છે અહીંયા આગળ, જુઓ તમે અહીંયા આગળ.
કોને કેટલો કાપવાનું છે? આજે મારી માફ કરી આલો.
જો મિત્રો, અહીંયા આગળ સીડી ભરાઈ જાય છે. આપણે સીડી ભરી દીધી. તો મિત્રો, બે લમણા આવે છે અને એક અહીંયા આગળ લમણું. ટોટલ સાત ટપ્પા આવ્યા છે અહીંયા આગળ. નીચેનું સીડીનું કામ આજે પૂરું થઈ ગયું અહીંયા આગળ. તો ઉપર ઈંટો બીટો ટોક કરી દીધી. બીજો મડલો લેવાનો છે મિત્રો અહીંયા આગળ. ચણતર કામ ચાલુ કરવાનું છે અહીંયા આગળ.
કારીગરો ઈંટો ચડાવી દીધી છે ઉપર. જો, જય માતાજી મિત્રો. ચલો.